જાણીશું કે એમને કેટલા વર્ષથી અને સંતાનની સમસ્યા હતી અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું? બોલજો તમારું નામ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
રતુભાઈ હળપતિ.
તમારું નામ?
તેજલબેન પ્રકાશભાઈ હળપતિ.
ઓકે. હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા?
10માં થઈ.
2010માં?
10માં, હા, 2010.
ઓકે. હવે આમ જોવા જઈએ તો લગ્ન થાય એટલે વર્ષ બે વર્ષની અંદર આપણે બાળકની ઈચ્છા રાખતા હોઈએ કે ભાઈ બાળક આવે એમ.
હા, આવે, હા.
બરાબર? તો મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ થઈ ગયા હતા?
14 વર્ષ થઈ.
14 વર્ષ.
14 વર્ષ થઈ ગયા, હા.
અને બાળક ન હતું?
નહીં હતું.
બરાબર?
હા.
અત્યારે હાલમાં બાળક છે?
છે, હા.
કેટલા મહિના થયા બાળકના?
3 મહિના.
3 આજે.
3 મહિના.
હા, આજે 3 મહિના.
આજે 3 મહિના થઈ ગયા એમ?
હા.
એટલે આજના દિવસે, આજના તારીખે જન્મ થયેલો?
હા, જન્મ.
અરે વાહ.
5 તારીખે.
હા.
હા, 5 તારીખે.
તો મને એ જણાવો કે આ જ્યારે સંતાન નહોતું, મતલબ લગ્ન થયા અને કેટલા વર્ષ પછી તમે સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ને ત્યાં દવા કરાવી હશે, તો કેટલા વર્ષ થયા પછી લગ્નના તમે સારવાર ચાલુ કરેલી?
એક વર્ષ પછી જ અમે
એક વર્ષ પછી ચાલુ કરેલી.
એક વર્ષ પછી ચાલુ કરેલી?
હા.
ઓકે. તો એ ક્યાં ક્યાં કરાવેલી ને એ થોડીક વાત કરો ને.
એટલે અમે ડાયરેક્ટ શિવમમાં કરાવી.
શિવમમાં? કઈ જગ્યાએ હોસ્પિટલ એ?
વાપી.
વાપી, ઓકે. પછી?
તેમાં કરાવી, તેમાં એક વર્ષ જેવું કરાવી.
હા.
તો તે ડોક્ટર લોકો કે તારી નસ દબાયેલી છે એમ કીધું અમને.
અચ્છા.
એમ કીધું તો અમે તેની બી ટ્રીટમેન્ટ કરાવી.
હા.
તો તે ખુલ્લી થઈ જાય પછી તમારું ગર્ભ રહે એમ કીધું.
અચ્છા.
તો તે અમે કરાવી તે છતાં બી નહીં થયું.
ઓકે. એટલે ડોક્ટરનું કહેવાનું એવું હતું કે રિપોર્ટના હિસાબે કે ભાઈ તમારી નસ દબાયેલી છે.
દબાયેલી છે.
અને એના કારણે આ પ્રોબ્લેમ છે.
હા, પ્રોબ્લેમ છે.
બરાબર. તમારે કોઈ સમસ્યા છે એવું કંઈ નહીં કીધું?
હા, કાંઈ નહીં.
એમનેમ જ સમસ્યા છે?
હા, એનામાં જ કીધું.
ઓકે. પછી ત્યાર પછી બીજી જગ્યાએ, મતલબ ક્યાં કેટલા મહિના ટ્રીટમેન્ટ કરાવેલી?
તો વરસ જેવું પછી કરી.
વરસ.
કર્યું હું પછી પાછી, પાછા અમે ત્યાં.
ઓકે. પછી બીજી જગ્યાએ ક્યાં આગળ? પછી ક્યાં ટ્રીટમેન્ટ કરાવી બીજી?
પછી ત્યાં છોડીને પછી અમે 21stમાં કરાવી.
ઓકે. ત્યાં કેટલા સમય કરાવેલી?
ત્યાં વરસ જેવું કરાવ્યું.
હા, હા.
ત્યાં તો ડાયરેક્ટ અમે એ જ મુકાવેલું, તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું?
આઈવીએફમાં.
ઓકે.
તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું એ પણ ફેલ ગયું?
હા.
એ કેટલા વર્ષ થયા પછી કરાવેલું હશે અંદાજે?
તે અંદાજે 5એક વર્ષ પછી જ કરાવ્યું.
5 વર્ષ. ઓકે. અને ત્યાર પછી બીજી કોઈ સારવાર?
પછી અમે પછી ત્યાંથી છોડી જ મૂક્યું.
અચ્છા.
પછી ઉદવાડે પાછી દવાખાનું કરાવ્યું.
અચ્છા. ઉદવાડામાં?
હા, તે.
અચ્છા. તો ત્યાં મતલબ તો ડોક્ટરનું શું કહેવાનું હતું ત્યાં?
નહીં થયું. ડોક્ટર કે નોર્મલ જ રિપોર્ટ તો બધા બતાવે.
અચ્છા. મતલબ કે અલગ અલગ જગ્યાએ સારવાર કરાવી.
કરાવી જોઈએ અમે, હા.
હા. અને એ સિવાય પછી કોઈ ભગતનું કે એમ તેમ તમે બહાર કંઈ કરાવ્યું?
તો બહુ બધા કરાવ્યા.
તો બહુ કરાવ્યું.
અચ્છા, ક્યાં ક્યાં ગયેલા?
ભગત તમારે ઘેરે બી છે, કરાવી દશામાનું છે.
અચ્છા.
આવે તેવું બધી જગ્યાએ.
બધી જ જગ્યાએ?
બધી જ જગ્યાએ કર્યું.
તો બી અલગ અલગ ગામના નામ જો
હા, ઘણા ગામ કર્યા હતા
કયા કયા વિસ્તારમાં?
એ કુદવાડા ગયેલા.
અચ્છા.
પછી
પારડી ગયેલા.
પારડી.
દેગામ ગયેલા.
દેગામ.
પછી અહીં તંબાડી ગયેલા.
અચ્છા.
બહુ બધે.
પછી નાના કુંડા ગયેલા.
હા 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 કેટલાક ભગતને બતાવ્યો છે?
દમણ ગયેલા. 40થી 45 ભગત.
ઓહો હો હો હો. કોઈ વૈદની દવા?
કઈ વૈદ્યની દવા કઈ લાગી જ નહીં અમને.
વૈદની દવા કોઈ કરાવેલી ખરી?
વૈદની નહીં કરાવી.
અચ્છા.
હા.
ડોક્ટરની દવા ચાલતી હતી, એ પણ એમાં પણ કંઈ થયું નહીં.
હા.
થયું નહીં.
હવે જ્યારે આવી રીતના એક એક વર્ષ વીતતું ગયું, તો તમને શું થતું હતું પછી?
હા.
પછી અમે કંટાળી ગયા.
કંટાળી ગયા.
હવે કરાવવાના જ નહીં એમ.
હા, એમ કરીને.
અચ્છા, મતલબ પછી તમને ધીરે ધીરે એવું થવા લાગ્યું કે હવે આ પ્રોબ્લેમનો ઉકેલ મળશે કે કેમ એમ?
હા, એમ થઈ ગયું.
બરાબર ને?
હા.
હવે ત્યાર પછી અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે, બરાબર ને?
હા.
એ પણ આપણે જોઈશું. તો બાળકમાં મતલબ છોકરો છે કે છોકરી છે?
છોકરી છે.
છોકરી છે.
હા, છોકરી.
અને 3 મહિના આજે થઈ ગયા.
થઈ ગયા.
3 મહિના થઈ ગયા.
બરાબર. તો આજે બાળકનું જે તમને રિઝલ્ટ આવ્યું, બરાબર, તો એ કેવી રીતના, એ થોડીક વાત કરો. વિશ્વાસ હતો કે આ રિઝલ્ટ આવશે જ એમ? આટલી બધી દવા કરેલી હોય તો આપણને થોડું હા, તો મને એ જણાવો કે તમે જ્યારે આ 14 વર્ષ દરમિયાન અલગ અલગ ડૉક્ટર્સ કે પછી અલગ અલગ જગ્યાએ તમે ભગત ભુવાની જે પણ તમે સારવાર કરાવી હશે, એમાં કેટલો ખર્ચો થયેલો અંદાજે?
રાખીને અમે કરી.
તમને કદાચ અંદાજો હોય.
હા, 2થી 3 લાખ ગયા.
2થી 3 લાખ રૂપિયા તો ખરા જ એમ. હિસાબ રાખ્યો નહીં હોય આપણે.
હા, ખરા. હા, હિસાબ તો નહીં રાખ્યા, છૂટા છૂટા ખર્ચા કર્યા એટલે ખબર જ નહીં પડે.
અચ્છા, અને એની સામે પર રાખી છે.
હા, એ જ છે.
એ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, બરાબર? આ કોઈ સ્પેશિયલ સંતાન પ્રાપ્તિ માટેની મેડિસિન નથી, પણ આ પ્રોડક્ટ વાપરવાથી તમારે ત્યાં આજે બાળક છે, જેમાં આજે નેચરામોર ફોર વુમન, નેચરામોર વેનીલા, પછી ઇઝી ડિટોક્સ છે, ન્યુટ્રી લીવર છે, પછી મેન્સ વેલનેસ અને વુમન્સ વેલનેસ, બરાબર? તમે કેવી રીતના વાપરતા? બે ટાઈમ, એક ટાઈમ?
બે ટાઈમ વાપરતા.
બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
હા, સવાર.
દૂધ સાથે કે પાણી સાથે?
દૂધ સાથે.
દૂધ સાથે લેતા.
હા.
ઓકે, તો આ વાપર્યાના કેટલા દિવસ કે કેટલા મહિનાની અંદર તમને રિઝલ્ટ દેખાયું?
3 મહિનામાં જ રિઝલ્ટ મળી ગયું.
3 મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું.
હા.
બરાબર. તમને ખબર કેવી રીતના પડી રિઝલ્ટ મળી ગયું એમ? તમે પોતે ટેસ્ટ કર્યો કે પછી કોઈ ડૉક્ટરને બતાવ્યું કે કેવું?
નહીં.
જાતે જ ટેસ્ટ કર્યો?
હા, જાતે જ.
એટલે ડોક્ટરને બતાવ્યું.
બતાવ્યું, 3 મહિના ચાલુ કર્યો પછી છે કઈ એમ કરીને.
હા.
હા, તો છે એમ કીધું.
તો તમને શરીરમાં પહેલા તો શું શું સમસ્યા હતી એ દૂર થઈ, પહેલા એ જણાવો. તમને માસિક ધર્મના કોઈ પ્રોબ્લેમ હતા?
પ્રોબ્લેમ હતો અમને.
કેટલા મહિના આવતું કે કેવું કંઈ?
પ્રોબ્લેમ તો 2 મહિના, 3 મહિના થઈ જતું.
2-3 મહિને માસિક ધર્મ આવતું, બરાબર. ઓકે, બીજી કોઈ સમસ્યા તમને?
કંઈ નહીં હતી.
ઓકે, માસિક ધર્મની સમસ્યા હતી.
હા.
અને જ્યારે ડૉક્ટરને બતાવ્યું ત્યારે એમણે કીધું કે નસ દબાયેલી છે એમ. બીજું શું કોઈ ડૉક્ટર કંઈ કહેતા? બીજું કંઈ નહીં.
કંઈ નહીં.
તો આવી સમસ્યા હતી અને એક વખત આઈવીએફ પણ કરાવ્યું અને 3 એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
હા.
તો આ જે આપણે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે, જે અહીંયા આપણે ટેબલ ઉપર રાખી છે, એનો ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે?
45 થઈ ગયું.
45,000. Okay, total. એટલે કે તમે જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યાં સુધી તો વાપરી જ, પણ ત્યાર પછી તમે ચાલુ રાખ્યું ને?
રહી પછી અમે વાપરી, પછી પાછી અમે લીધી. હા, રાખેલી.
હા, ચાલો રે.
અચ્છા, તો ત્યારે તમે શું વાપરતા હતા?
તે પાવડર જ.
પાવડર જ ખાલી વાપરતા ને?
હા, પાવડર.
ઓકે, તો મતલબ ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપર્યો કે અત્યારે બી ચાલુ જ છે?
નહીં, અત્યારે બંધ થઈ ગયું.
આપણે હા.
અચ્છા, અત્યારે બંધ છે, પણ ડિલિવરી થઈ ત્યાં સુધી 8 મહિના તમે ચાલુ રાખ્યું.
8 મહિના સુધી જે લીધું અમે.
ઓકે, તો રેગ્યુલર વાપરવાથી આજે તમારે ત્યાં મતલબ બાળકી છે, છોકરીનો જન્મ થયો છે, 3 મહિના થઈ ગયા. નામ શું રાખ્યું?
ત્રિયા.
ક્રિયા, ત્રિયા.
ત્રિયા, ત્રિયા.
હા.
ઓકે, તો આપણે એને જોઈ શકીએ? જરાક બોલાવો ને.
હા, બોલાવો ને.
લઈ આવ.
લે.
હા, તો દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ આ બાળકી છે એકદમ તંદુરસ્ત.
ખાલી
જન્મે ત્યારે કેટલો વજન હતો એમનો?
3 કિલો.
3 કિલો 100 ગ્રામ.
3 કિલો, એટલે એકદમ તંદુરસ્ત.
3 કિલો 100 ગ્રામ જેવું થાય.
અને 3 મહિના થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે. કેવું લાગે તમને 14 વર્ષ પછી જરા બાળક હવે તમારે ત્યાં આવ્યું તો?
નવાલ ખુશી.
હે, ખુશી?
હા.
પહેલા કેવું થતું હતું?
પેલે નારાજ જ વરી.
મળશે કે કેમ રિઝલ્ટ, આટલી બધી દવા કરી, બરાબર ને?
હા, એવું થઈ ગયું. હા હા હા, એવું ચાલતું હતું.
એવું મનમાં ચાલતું હોય.
હા.
પણ આજે મતલબ 14 વર્ષ થઈ ગયા અને પછી જયારે આપણને બાળક મળ્યું હોય તો ખરેખર ખુશીઓ તમે જોઈ શકો છો આ દંપતીને ચહેરા.
પાલી
ખાલી કરો.
પાલી કરમબેલી, પાલી કરમબેલી, એટલે તાલુકો કયો લાગે?
કરમબેલી. ઉમરગામ.
ઉમરગામ, અને જિલ્લો વલસાડ,
વલસાડ.
બોલ સર.
બરાબર ને? અને આ દમણને નજીકનો વિસ્તાર કહેવાય, બરાબર ને?
હા, વિસ્તાર. હા. હા.
અને આમ તમારું આ તો તમારું પિયર હશે ને?
હા,
તો
પિયર છે, હા.
ડિયર. હા,
સાસરું ક્યાં તમારું?
વાપી, વાપી
વાપી.
વાપી,
ચણોદ.
હા.
ચણોદની અંદર.
હા, ચણો.
ઓકે, તો અત્યારે હાલમાં આપણે અહીંયા તમારા પિયરમાં બેસેલા છે, તમારા સાસરાની અંદર બેસેલા છે, બરાબર ને?
હા,
તો ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે તો તમારે એમને શું સલાહ આપવી છે કે આ વસ્તુ વાપરવી જોઈએ, નહીં વાપરવી જોઈએ, વાપરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું, થોડીક વાત કરો.
વાપરવા જોઈએ.
વાપરવી જોઈએ વિશ્વાસ રાખીને, હા, તો જ રિઝલ્ટ મળે,
વિશ્વાસ રાખીને વાપરવા જોઈએ તો જ રિઝલ્ટ મળે.
હા.
બરાબર. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.